નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિજ્ઞાન ચેપ્ટર 3 પરમાણુઓ અને અણુ, જેમાં આજે આપણે આણ્વીય દળ અને મોલ સંકલ્પના વિશે માહિતી મેળવીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણી આસપાસ રહેલી કોઈ પણ વસ્તુઓ સૂક્ષ્મ કણોની બનેલી છે અને આવા જે સૂક્ષ્મ કણો છે એને પરમાણુ કહીએ છીએ. તો પરમાણુઓ જે છે એ આટલા સૂક્ષ્મ હોવા છતાં એ દળ ધરાવે છે. તો પરમાણુઓના આવા દળને પરમાણુય દળ કહેવામાં આવે છે, જેને આપણે યુ વડે દર્શાવીએ છીએ. હવે આપણે જાણીએ છીએ કે આવા પરમાણુઓ જોડાય અને અણુ બને છે. તો અણુઓનું જે દળ છે એને આણ્વીય દળ કહેવામાં આવે છે. એટલે કે પરમાણુ જોડાય અને જે અણુ બને છે એ અણુના દળને આણ્વીય દળ કહેવામાં આવે છે. તો આણ્વીય દળ એટલે શું? તો પરમાણુઓના પરમાણ્વીય દળનો સરવાળો, એટલે કે આણ્વીય દળ બરાબર અણુમાં રહેલા પરમાણુઓના પરમાણ્વીય દળનો સરવાળો. દાખલા તરીકે આપણે પાણીનું અણુ લઈએ તો પાણીનો જે અણુ છે H2O, જે દળ ધરાવે છે અને દળ ધરાવે છે માટે પાણીના અણુનું જે દળ છે એને આપણે આણ્વીય દળ કહીએ. તો પાણીનો જે અણુ છે એનું આણ્વીય દળ મેળવવું હોય તો એમાં રહેલા હાઇડ્રોજન અને ઓક્સિજનના પરમાણુઓના પરમાણ્વીય દળનો સરવાળો. તો H2O જે છે એનું આપણે આણ્વીય દળ મેળવવું હોય તો H2O નું આણ્વીય દળ બરાબર, એમાં હાઇડ્રોજનના બે પરમાણુઓ છે માટે બે હાઇડ્રોજન પરમાણુનું પરમાણ્વીય દળ પ્લસ એક ઓક્સિજન પરમાણુનું પરમાણ્વીય દળ. હવે આપણે હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ છે એ U લઈએ છીએ, જ્યારે ઓક્સિજનનું પરમાણ્વીય દળ છે એ 16 U છે. માટે પાણીનો જે અણુ છે એનું આણ્વીય દળ આપણને મળશે 2 ગુણ્યા 1 પ્લસ 1 ગુણ્યા 16, એટલે કે બંને પરમાણુઓના પરમાણ્વીય દળનો સરવાળો જે થશે 18 U. એટલે કે પાણીના અણુનું આણ્વીય દળ આપણને મળે છે 18 U. આને આણ્વીય દળ કહેવામાં આવે છે.
ત્યારબાદ આપણે લઈએ મોલ સંકલ્પના. તો બજારમાંથી જ્યારે આપણે મીઠું કે ખાંડ આવી કોઈ પણ વસ્તુઓ લાવીએ છીએ ત્યારે એ ગ્રામ કે કિલોગ્રામમાં લાવીએ છીએ, પરંતુ અત્યારે આપણે જે વાત કરીએ છીએ એ પરમાણુ અને અણુઓની વાત કરીએ છીએ. આજે પરમાણુઓ અને અણુઓ છે એ અતિ સૂક્ષ્મ છે અને જ્યારે આવા પરમાણુ અને અણુઓ જોડાય છે, જ્યારે રાસાયણિક પ્રક્રિયાથી સંયોજાય છે, ત્યારે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આવા જે પદાર્થો છે એનો જે જથ્થો લેવામાં આવે છે એ આપણે ગ્રામ કે કિલોગ્રામમાં લઈ શકતા નથી. તો આના માટે કોઈ નાના એકમની જરૂર પડે છે, જેને મોલ સંકલ્પના કહેવામાં આવે છે. એટલે કે જ્યારે વસ્તુઓ કે પદાર્થો પરમાણુ કે અણુના બનેલા છે, આજે પરમાણુ કે અણુના બનેલા જે કંઈ પદાર્થો છે જે અતિ સૂક્ષ્મ છે અને આવા અતિ સૂક્ષ્મ પદાર્થના સૂક્ષ્મ જથ્થાને દર્શાવવા મોલ સંકલ્પના જરૂરી છે. દાખલા તરીકે આપણે સોય લઈએ તો આજે સોયની અણી છે, જે કાણું તમને જોવા મળે છે, એમાં લાખો કરોડો પરમાણુઓ સમાયેલા હોય છે. હવે એને આપણે માપવા હોય તો ખૂબ જ નાના એકમની જરૂર પડે છે, જેને મોલ સંકલ્પના કહેવામાં આવે છે. હવે કોઈ પણ વસ્તુઓ માટે આપણે જોઈએ તો એક ડઝન એટલે આપણે લઈએ છીએ 12 નંગ, એક કોળી બરાબર આપણે લઈએ 20 નંગ અને એક ગ્રોસ બરાબર આપણે લઈએ છીએ 144 નંગ. આ પ્રમાણે એક મોલ બરાબર લેવામાં આવે છે 6.022 ગુણ્યા 10ની 23 ઘાત સંખ્યા. જેમ આપણે લીધું એક ડઝન બરાબર 12 નંગ, એમ એક મોલ બરાબર 6.022 ગુણ્યા 10ની 23 ઘાત સંખ્યા લેવામાં આવે છે. અને આ જે સંખ્યા છે એ પ્રાયોગિક રીતે મેળવેલ છે. પ્રાયોગિક રીતે મેળવેલ આ જે સંખ્યા છે એને એમેડિયો એવોગેડ્રોના માનમાં આ જે સંખ્યા છે એને એવોગેડ્રો અચળાંક અથવા તો એવોગેડ્રો અંક Na દ્વારા દર્શાવવામાં આવે છે. ત્યારબાદ વિલિયમ ઓસવાલ્ડે આ જે મોલ શબ્દ છે એ મોલ શબ્દ આ વિલિયમ ઓસવાલ્ડે આપેલો હતો. તો આજે મોલ શબ્દ એને આપેલો હતો એને કોઈ જ એકમ નથી. અહીંયા આપણે જોઈએ છીએ કે એક મોલ બરાબર 6.022 ગુણ્યા 10ની 23 ઘાત સંખ્યા લઈએ છીએ, એને કોઈ એકમ નથી જે ઓસવાલ્ડે આપેલ હતું. હવે પદાર્થના એક મોલ પરમાણુનું જે દળ છે એ પરમાણુના દળને મોલર કહેવામાં આવે છે. ટૂંકા એક માર્ક્સના પ્રશ્ન તરીકે પૂછાય, મોલર દળ એટલે શું? તો પદાર્થના એક મોલ પરમાણુના દળને મોલર દળ કહેવામાં આવે છે. અને આ જે મોલર દળ છે એનો એકમ યુ નથી, ખાસ યાદ રાખજો, મોલર દળનો એકમ જી છે. જ્યારે આપણે પરમાણુય દળ કે આણ્વીય દળ લઈએ છીએ એનો એકમ યુ છે, પરંતુ મોલર દળનો એકમ જી છે, કારણ કે પદાર્થના એક મોલ જથ્થાનું જે દળ લઈએ છીએ એ ગ્રામમાં દર્શાવેલું તેનું સાપેક્ષ પરમાણ્વીય દળ કે આણ્વીય દળ છે, માટે એનો એકમ જી લઈએ છીએ. એના માટે આપણે જોઈએ તો H2O પાણી, એનું આણ્વીય દળ આપણે હમણાં જ જોયું કે 18 યુ થાય છે, એટલે કે પાણીનું જે આણ્વીય દળ છે એ આપણે 18 યુ લઈએ છીએ. હવે એનો અર્થ શું થાય? તો 18 યુ એટલે કે પાણી જે છે એમાં માત્ર એક પાણીનો અણુ ધરાવે છે. 18 યુ જે છે, 18 યુ પાણી માત્ર એક પાણીનો અણુ ધરાવે છે. જ્યારે આપણે 18 જી લઈએ તો આ જે પાણી છે એ એક મોલ પાણીનો અણુ ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ 18 યુ અને 18 જી વચ્ચે શું સંબંધ છે, શું તફાવત છે બંને વચ્ચે? તો 18 યુ એટલે 18 યુ જો પાણી આપણે લઈએ તો એ ફક્ત એક પાણીનો અણુ ધરાવે છે, જ્યારે 18 જી પાણી એક મોલ પાણીના અણુ ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આણ્વીય દળ, મોલ સંકલ્પના, મોલર દળ અને એક મોલ એટલે કેટલી સંખ્યા લઈએ છીએ, આ બધું જ તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.